મોટી કુકાવાવ ખાતે ગીર ગંગા પરિવાર ટ્રસ્ટના કાર્યાલયનું ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો. ગીર ગંગા પરિવાર ટ્રસ્ટના મોટી કુકાવાવ કાર્યાલય ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સમગ્ર જીવસૃષ્ટિના કલ્યાણ માટે કાર્ય કરતી સંસ્થા એટલે ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા ચેક ડેમ રિપેર કરવા તેમજ ઊંડા ઊંચા નવા બનાવીને વરસાદી પાણીનું જતન કરવાનું કાર્ય કરી રહી છે. હવે અમરેલી જિલ્લામાં અગિયાર હજાર એકસો અગિયાર ચેકડેમ ઉપરાંત સાથે સાથે અગિયાર હજાર એકસો અગિયાર રિચાર્જ બોર બનાવવાનો સંકલ્પ પણ કરવામાં આવી રહ્યો છે. આ હેતુથી ગીર ગંગા પરિવાર ટ્રસ્ટનું કાર્યાલય અમરેલી જિલ્લાના મોટી કુકાવાવ ખાતે કાર્યરત થઈ રહ્યું છે. આ ઉદ્ઘાટનમાં તાલુકાના તમામ ગામના સરપંચો તેમજ તમામ ગામના ગ્રામજનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. અહેવાલ રસિક વેગડા.
કુકાવાવ મુકામે ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા જળ ક્રાંતિ માટેની આજે શુભ શરૂઆત કરવામાં આવી છે. કુકાવાવ વિસ્તારની અંદર આજે ઓફિસ પણ ખુલ્લી મૂકવામાં આવી છે. આ પ્રસંગે આપણે વર્ચ્યુઅલથી માધ્યમથી આપણા પ્રદેશ ભાજપના અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબે માર્ગદર્શન આપ્યું. આ કાર્યક્રમની અંદર આ વિસ્તારના લોકલાડીલા સાંસદ આદરણીય ભરતભાઈ સુતરિયા, લાઠી વિસ્તારના ધારાસભ્ય આદરણીય જનકભાઈ, રાજુલા વિસ્તારના પૂર્વ ધારાસભ્ય ભાઈ શ્રી અમરીશભાઈ, સમગ્ર ટીમ અને ખાસ કરીને કુકાવાવ તાલુકાની સમગ્ર ટીમ અને દિલીપભાઈ સખિયાની ટીમને પણ હું હૃદયપૂર્વકની અભિનંદન આપું છું કે અમરેલી વિધાનસભાની અંદર પાણીની ક્રાંતિ માટે એમણે જે ઝુંબેશ ઉપાડી છે અને ખાસ કરીને સરકાર પણ જે રીતે સપોર્ટ આપી રહી છે એ અનુસંધાને આજ ગીરગંગા ટ્રસ્ટ દ્વારા ઓફિસ ખુલ્લી મૂકી અને આગામી દિવસોની અંદર કુકાવાવ તાલુકા અને અમરેલી તાલુકાની અંદર પાણીના મોટા પ્રમાણની અંદર જ્યારે કામો થવાના છે ત્યારે સૌ લોકોને અપીલ પણ કરું છું કે આ પાણીના કામ માટે સૌ લોકો આપણે સહભાગી બનવી, આપણે પણ એમને મદદ કરી, જેથી કરીને એમનો પણ ઉત્સાહ જળવાઈ રહે અને ગામડે ગામડે જે પાણી રોકવા માટેની જે ઝુંબેશ છે એને આપણે સારી રીતે સફળ બનાવી. અને આ કાર્યક્રમની અંદર સમગ્ર ટીમ જ્યારે ઉપસ્થિત રહી ત્યારે હું સમગ્ર ટીમને પણ હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું.